બધાને સીન તો જો હે ને મારે. રામ રામ મિત્રો, કેમ છો મિત્રો? મજામાં જશો? આજે આપણે જઈ રહ્યા છીએ બાટવા દેવડી ગામ, જ્યાં એનો આગ્રહ છે કે તમે આવો બધા મિત્રો સાથે મળીને એક પ્રોગ્રામ ખાવા. તો આપણે બધા મિત્રો અહીંયા જઈ રહ્યા છીએ અને અહીંયા જઈને આપણે જોઈએ છે એનો પ્રોગ્રામ છે ને મિત્રોનો બધાનો આગ્રહ છે અને એનો વધારે પડતો આગ્રહ હોવાથી આજે જઈ રહ્યા છીએ. નહીંતર તો આપણે દર વખતે પ્રોગ્રામ Shrinathaji Singtelમાં જ હોય અહીં જ, પણ એનો આગ્રહ છે કે અમારે ત્યાં આવો, એકવાર ચક્કર મારીએ અને અહીં પ્રોગ્રામ કરીએ. એટલે ચાલો મિત્રો, જઈએ છીએ બાટવા દેવડી ગામ. ત્યાં આપણે એક ખેડૂતને ત્યાં પ્રોગ્રામ છે, ત્યાં ખેડૂતને ત્યાં પ્રોગ્રામ છે, ત્યાં જ મળશું. તો વિડીયોમાં બન્યા રહેજો કે એનો પ્રોગ્રામ છે, કેવી રીતે પ્રોગ્રામ છે તે પણ જાણશું અને મળશું. ચાલો ખેડૂતને. ગાડી તૈયાર થઈ ગઈ છે અને અમે ત્રણ ચાર મિત્રો આવી ગયા છે. બધા મિત્રો સાથે મળીને જવાના છે. Shrinathaji Singtelમાંથી હવે થાય છે રવાના. ચાલો મિત્રો, હવે નીકળી છીએ અમે, પછી અહીંયા મળીએ. અહીંયા જઈને અમે ચાર મિત્રો અહીંથી જઈ રહ્યા છીએ. Shrinathaji Singtelમાંથી આગળ વધીએ. મિત્રો, અમે ચારેય આવે નીકળી છે અહીંથી બાટવા દેવડી તરફ. વિડીયોમાં બન્યા રહેજો અને આખો વીડિયો જોજો. આપણે જવાનો છે અત્યારે એક ખેડૂતની અહીંયા પ્રોગ્રામમાં, એનો ખાસ આગ્રહ હોવાથી. પછી મળશું આગળ વિડીયોમાં.
કામ કરે.
આજ સવારે 10 જણા આવવાના હતા માંડવી પડે, બરાબર? 8 આવ્યા. નીલા 8 આવ્યા ને, 8 આવ્યા ને 2 વૈયા ગયા. સવારે અડધી કલાક રોકાણ. આવડીની ગેમ તો એક તો અહીંયા સ્પેશિયલ મંડાણી માંડા અમાર સીમમાં છે, ક્યાંય જવાનું નથી. એ 15 જણા તો ક્યાંય જવાનું નથી, ત્યાં જ રખડવાના.
કારણ કે ઓલી જોઈને ઝાટકું આવે એટલે ખમું, ઝાટકું આવે એટલે ખમું.
હવે જમીનના પાણીની
આ છે ને અમારે આપણે વરસાદ આવ્યો ને એટલે, નકર અમારા ગામ તો અડધા ઉપર નીકળી ગયું.
બધાને સીન તો જો હે ને મારે.
આટીએ બિચારે હા પાડી, નકર ઓલો માનતો નતો.
પાપણ છે કોમ હારું આ સુલમ કા?
સુલો.
હે?
પરાઈનો સુલો.
પરાઈનો સુલો.
<laughs>
નહીં, આમ ફરવા જઈએ ને મજા આવે.
આપણે તાણા ત્રણ જણા કરી નાખ.
એ પૂરા આગળ.
આપણે ત્રણનું કરી નાખ ને માલ. આપણે ત્રણેય બેમાં બે જા. એ દિનેશ ની બે જા, હું આવી બે જાઉં તપેલા.
તું દીપક આવી બે, ઓલો પૂતો અહીંયા બેસી.
બેજે પૂતા.
હા, તું સલાડ ને એવું દેવો કે નહીં? રકાબી એટલે રકાબી લેવું.
તારા બાજુ રાખો કી બાજુ રાખો?
લાલા બાજુ રાખ, અહીંયા ધીમે ધીમે.
હાલે.
બબે એક રકાબી હોય તો બે.
અત્યારે કઈ તો સમજો.
થઈ જાય.
બસ લ્યો.
હાલો, બસ લ્યો, એટલું થઈ જાય.
અલે ભૂતા બે જાવે.
કાજુ ગાંઠિયા હો, ચેતનભાઈ.
ચેતનભાઈ સ્પેશિયલ લ્યો.
ચેતનભાઈ સ્પેશિયલ લેવા બાટવા દેવડી બધા મિત્રો સાથે કાજુ ગાંઠિયા. ભાત, રોટલા,
ભાત ના હોય તો
કાજુ ગાંઠિયાનું શાક અને પાપડ સાથે સલાડ.
ડીશો આમને એમ
જે દિયો શાક નાખો તો અંદર.
હાલે નાખ દે.
તપેલી ત્યાં દઈ દે.
હા, એ ભૂતા ભરી દેજો પછી.
સાય પછી અહીંયા લઈ લીધી.
હા, એને શેતનને કેમ ભરત ભર દે.
મેં હમણાં ભરી દે.
અહીંથી લઈ લે.
ભાઈ, થોડુંક શૂટિંગ
શૂટિંગ ઉતારે.
તમારા વાડીનો વિડીયો અમારે કે દી આવે કા?
સ્માઈલ તો આપો થોડી થોડી.
સ્માઈલ બધી આવી જ ગઈ, વધતી જ જાય.
ખબર હોય મારા ઉપર.
વાડીએ.
આ વાડીએ કેટલાને વિદ્યા ઉતરી ગઈ.
હા.
વાડીની મોજ મિત્રો. મિત્રો, આપણે જો આ હતા આપણે બાટવા દેવડીની વાડીમાં યોગેશભાઈનો પ્રોગ્રામ બહુ આગ્રહ હતો એટલે આપણે પ્રોગ્રામ ખાવા આવ્યા હતા બધા મિત્ર મંડળ સાથે. હવે જો પ્રોગ્રામ પૂરો થઈ ગયો, કાજુ ગાંઠિયાનો પ્રોગ્રામ હતો. પ્રોગ્રામમાં બહુ મજા આવી અને યોગેશભાઈના આગ્રહને માન આપીને આપણે આવ્યા. હવે યોગેશભાઈ આગળ આવે એવી આપણે આશા રાખીએ બધા મિત્ર મંડળ સાથે. અને ચાલો મિત્રો, હવે મળશું આગલા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયો લાઇક કરો, શેર કરો અને કોમેન્ટ કરો. રામ રામ, આવજો.